હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે રેમ્બો મગફળીનો એકવાર ફરીથી ફાલ ચેક કરવાના છીએ. તો રેમ્બો મગફળીમાં આજે કેવી પોઝિશન છે એ આપણે જોઈ લઈએ. અને આપણે આમાં એરંડા પણ વાવેલા છે પ્લોટિંગના. તો આ રહી પહેલી નરની હાયર, નર ઉગી ગયા છે કમ્પ્લીટ. અને આપણે માદી પણ ચોપી દીધી છે. વરસાદી વાતાવરણ છે એટલે માદી પણ આપણે ચોપાઈ ગઈ છે. અને તમને પ્રશ્ન થતો હશે કે આ માંડવી કેમ બળી ગઈ છે? તો આપણે આમાં ડોકા અડી ગયા છે એટલે ગ્રામોક્ઝન એંસી એમએલ નાખીને સ્પ્રે કરેલો છે, જેથી કરીને જે પારા ઢકાયેલા હોય એ પારાની જે ડોકો માંડવીની હોય એ બળી જાય, એટલે પારો ખુલ્લો થઈ જાય અને એરંડાને નીકળવામાં પ્રોબ્લેમ ના કરે અને એરંડો સરળતાથી બહાર આવી જાય. અને એને જેમ વરસાદ પડતો હોય અને માંડવીના પાન ઉપરથી પાણી પડતું રહે એટલે એરંડો મરવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. તો આ જો આવી રીતના એ નરનું વાવેતર આપણે કરી નાખ્યું છે. અને હવે એકાદ જગ્યાએથી આપણે એકાદ બે છોડવા ઉપાડીને જોઈ લઈએ. તો અહીંયાથી જ આપણે ઉપાડી લઈએ. તો અત્યારે તો વરસાદી વાતાવરણ છે એટલે ગારો જ છે. તો જો આ આપણે ખાલી અત્યારે નામનો ઉપાડ્યો છે. તો આ પ્રમાણે આપણી માંડવી અત્યારે હજી તો સમય લેશે, પણ અત્યારે આવી છે. અને કુંડીએ જઈને ધોઈ લઈએ એકવાર, તો આપણને ખ્યાલ આવશે. અને ઘણીવાર એવું થતું હોય કે આપણે જે છોડવો ઉપાડીને એનાથી બાજુનો છોડવામાં વધારે પોપટા હોય, આપણે જેને બતાવવા ઉપાડતા હોય ને ત્યારે માંડવી હોય જ નહીં, એવું પણ બની શકે. અત્યારે પણ કંઈક એવું જ છે. માંડવી સારી છે, પણ છોડવામાં આપણે થોડાક પોપટા ઓછા દેખાય છે.
હલો.
આગળ જઈને આપણે ધોઈને જોઈ લઈએ. હજી તો બધા ઝીણા ઝીણા ઝીણો ફાલ તો હજી છે જ બાકી. તો આપણે આ કુંડી છે દવા છાંટવાની, એમાં ધોઈ લઈએ અસલ સરખાએ. તો માંડવીનું નામ છે રેમ્બો, રેમ્બો માંડવી, રેમ્બો વેરાયટી છે. પહેલી વાર વાવેલું છે અને હવે પાકે તો ખબર પડશે કેવો ઉતારો છે અને ફરીથી વાવા જેવું છે કે નહીં. તો પોપટા તો સારા દેખાય છે, આપ જોઈ શકો છો વિડીયોમાં.
તો આ પોપટા જુઓ, આવી રીતના આપણે પોપટા આવી રીતના થયા છે આપણે માંડવીમાં. રેમ્બો વેરાયટી હજી નર ચાલુ જ છે ને નાના નાના છોડ ઓલા બીજા પણ નાના માંડવીના હજી પોપટા છે એ હજી ઝીણા છે, તો હજી તો વાર લાગશે. અને મગફળીમાં ક્યાંક ક્યાંક મુંડા પણ દેખાય છે. તો આપણે આને આપણે કાલે પાવાની છે, તો આપણે કાલે એટલે કે રવિવાર સુધીમાં આપણે આને પાવી નાખીશું. અને વરસાદ પણ અત્યારે ખેંચાવા માંડ્યો છે અને અત્યારે માંડવીને પાણીની જરૂર લાગે છે, એટલે એકવાર પાઈ દઈએ અને સાથે એમાં મુંડાની દવા પણ પાવાના છીએ. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.